નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. આજે ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ વોટ્સએપ નંબર પર સીટ નંબર મોકલતા પરિણામ મળશે. સરકાર નવી યોજના બનાવી રહી, મતદાન 90% સુધી લઈ જવા સોસાયટીઓમાં જ હવે મતદાન મથકો ઊભા કરવામાં આવશે. ટ્રફ સક્રિય થતાં 3 દિવસ વરસાદની આગાહી, વાતાવરણમાં પલટો, ગરમી 4 ડિગ્રી ઘટી 37.4 પહોંચી. તાપમાન 42થી ઘટીને 38 ડિગ્રી પાર પહોંચ્યું. સાણંદ પંથકમાં એક જ દિવસમાં તાપમાનમાં 4 ડિગ્રીનો ઘટાડો. સંભવતઃ ઓગસ્ટથી સપ્ટેમ્બર વચ્ચે રફ હીરાની હરાજી કરશે બોત્સવાનાની ઓકાવાંગો કંપની. સુરતમાં ડાયરેક્ટ રફ હીરા વેચશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અરવલ્લી આવશે. બાયડના રડોદરા ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હાજરી આપશે. નવદંપતીઓને આશીર્વાદ આપવા રડોદરા આવશે. બાયડ એમએલએ ધવલસિંહ ઝાલા દ્વારા કરાયું છે સમૂહ લગ્નોત્સવનું આયોજન. સમૂહ લગ્નોત્સવમાં 108 યુગલો પાડવાના છે પ્રભુતામાં પગલાં. સાંજે 5 વાગે આવશે મુખ્યપ્રધાન. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આજે અરવલ્લી આવશે. બાયડના રડોદરા ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નમાં હાજરી આપશે. નવદંપતીઓને આશીર્વાદ આપવા રડોદરા આવશે. બાયડ એમએલએ ધવલસિંહ ઝાલા દ્વારા કરાયું છે સમૂહ લગ્નોત્સવનું આયોજન. સમૂહ લગ્નોત્સવમાં 108 યુગલો પાડવાના છે પ્રભુતામાં પગલાં. સાંજે 5 વાગે આવશે મુખ્યપ્રધાન. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષા આ વર્ષે વહેલી પૂર્ણ થઈ છે. આજે 5 મે 2025ના રોજ ધોરણ 12 અને ગુજકેટનું પરિણામ પણ જાહેર થવાનું છે. આ વર્ષે સામાન્ય પ્રવાહના કુલ 4,23,909 અને સાયન્સમાં 1,11,384 વિદ્યાર્થીઓ નોંધાયા હતા.
લોકસભા વિધાનસભાની ચૂંટણીમાં મતદાનની ટકાવારી 90% સુધી લઈ જવા સરકાર નવી યોજના બનાવી રહી છે. 450થી વધુ મતદાર હોય તેવી સોસાયટીમાં મતદાન મથક ઊભા કરવા સર્વે હાથ ધરવામાં આવ્યો છે. કલેક્ટર કચેરી અને મ્યુનિસિપલે શહેરની તમામ સોસાયટીઓમાં ક્લબ હાઉસ કે ઓફિસ એરિયામાં મતદાન મથક ઊભું કરવા યોજના બનાવી છે. અરબી સમુદ્રના ઉત્તર પૂર્વ અને રાજસ્થાનના દક્ષિણ પૂર્વ વિસ્તારમાં અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન અને મધ્યપ્રદેશથી લઈને ગુજરાત અને મહારાષ્ટ્ર સુધી ટ્રફની સિસ્ટમ સક્રિય થઈ છે, જેની અસરોથી રાજ્યના વાતાવરણમાં પલટો આવ્યો છે. 5થી 8 મે દરમિયાન અમદાવાદ સહિત રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદી ઝાપટાથી હળવા વરસાદની વકી છે. રાજ્યમાં હવામાન વિભાગે 10 તારીખ સુધી માવઠાની આગાહી કરી છે, ત્યારે રવિવારે સવારથી જ રાજ્યના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. અન્ય જિલ્લામાં ગાજવીજ સાથે છૂટોછવાયો વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. અમદાવાદ ગ્રામ્યના સાણંદ તાલુકાના વિસ્તારમાં એક જ દિવસમાં ગરમીમાં 4 ડિગ્રીનો ઘટાડો થયો છે. સુરત ડાયમંડ કટ એન્ડ પોલિશનું હબ છે, પરંતુ રફ હીરાની ખરીદી વિશ્વના અલગ અલગ દેશોમાં કરવી પડે છે. પરંતુ હવે બોત્સવાનાની અગ્રણી ઓકાવાંગો ડાયમંડ કંપનીએ સુરતમાં રફ હીરાનું હરાજી ઓક્શન કેન્દ્ર શરૂ કરવાનો ઐતિહાસિક નિર્ણય કર્યો છે. સુરત શહેરમાં 9 મે સુધી વીજળીના કડાકા ભડાકા અને 60થી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવા સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. સુરતમાં 7થી 8 મે દરમિયાન છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ વરસવાની સંભાવના છે. રવિવારે ઉત્તર મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં વરસાદ વરસ્યો હતો. વરસાદની સિસ્ટમ મજબૂત હોવાથી ભારતીય હવામાન વિભાગે ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં યલો એલર્ટથી લઈને ઓરેન્જ એલર્ટ સુધીની ચેતવણી સાથે નાગરિકોની સુરક્ષા સલામતી માટે માર્ગદર્શિકા જાહેર કરી છે. આગામી 9મી જૂન બાદ ડાયમંડ પર 26% અને જ્વેલરી પર 36% ટેરિફ અમેરિકા દ્વારા નાખવામાં આવશે. હાલ ટેરિફનો દર ઓછો હોવાથી ડાયમંડ ફેક્ટરીઓમાં તેજી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ઓર્ડરો પૂરા કરવા માટે રવિવારે પણ ફેક્ટરીઓમાં કટ એન્ડ પોલિશનું કામ ચાલ્યું હતું. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન પર અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાતા તેની અસર વડોદરા સહિત સમગ્ર રાજ્ય પર પડી છે, જેમાં વડોદરામાં શનિવારે મોડી રાતથી જ 25 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાયા હતા, જ્યારે પવનની ઝડપ 4 મેના રોજ સાંજે 6 કલાકે 50 કિલોમીટર સુધી પહોંચી ગઈ હતી. હવામાન વિભાગે માવઠાની આગાહી કરતા માર્કેટ યાર્ડમાં શાકભાજીના ભાવમાં બે બાજુ વધઘટ નોંધાઈ છે. જો કે મોટાભાગના શાકભાજીમાં મણદીઠ 100થી 400નું ગાબડું પડ્યું છે અને તેમાં પણ સૂકી ડુંગળી અને કોબીજના ભાવ સાવ તળિયે પહોંચી જતા ધરતીપુત્રોની હાલત કફોડી બની છે, જ્યારે અમુક શાકભાજીના ભાવમાં મણદીઠ રૂપિયા 200 તેમજ 20થી 200નો વધારો થયો છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.